આગળ વાત કરીએ તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. સુરેન્દ્રનગર જિલ્લામાં 24 કલાકમાં 2 ફાયરિંગ અને જૂથ અથડામણની ઘટના બની છે. પોલીસે ગેરકાયદેસર 40થી વધુ હથિયારો જપ્ત કર્યા છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, થોડા દિવસે ફાયરિંગ અને મારામારીમાં મળી આવેલા હથિયારો જપ્ત કરાયા છે. સુરેન્દ્રનગરની આ ઘટના, રતનપર 80 ફૂટ રોડ અને સોલડીમાં આ જૂથ અથડામણ થઈ હતી. પોપટપરા અને વઢવાણમાં મહિલાઓ સુરક્ષિત નથી. તો સુરેન્દ્રનગર જિલ્લામાં 24 કલાકમાં 2 ફાયરિંગ અને જૂથ અથડામણની ઘટના સામે આવી છે. પોલીસે ગેરકાયદેસર 40થી વધુ હથિયારો જપ્ત કર્યા છે. તો ધોળા દિવસે ફાયરિંગ અને મારામારીમાં મળી આવેલા હથિયારો જપ્ત કરવામાં આવ્યા છે. રતનપર 80 ફૂટ રોડ અને સોલડીમાં જૂથ અથડામણની ઘટનાઓ બની હતી. પોપટપરા અને વઢવાણમાં મહિલાઓ સુરક્ષિત નથી. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, જૂથ અથડામણની ઘટના બની, સાથે જ 40થી વધુ હથિયારો પોલીસે જપ્ત કર્યા છે. શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લો સમગ્ર ગુજરાત રાજ્યમાં ક્રાઇમ રેટને લઈને છેલ્લી 24 કલાકમાં ચર્ચામાં આવ્યો છે. બે જેટલી ફાયરિંગની ઘટનાઓ બની છે. અલગ અલગ જગ્યાઓ પર જૂથ અથડામણની ઘટનાઓ પણ સામે આવી છે. પોલીસ દ્વારા 40થી વધુ હથિયારો જપ્ત પણ કરવામાં આવ્યા છે. પહેલા વાત કરવામાં આવે તો રતનપર વિસ્તારમાં ધાડની ઘટના બની છે, જેમાં 23 લોકો સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વઢવાણમાં પણ મારામારીની ઘટના બની છે. આવારા તત્વોએ વઢવાણ બાનમાં લીધું હોય તે પ્રકારની ઘટના પણ સામે આવી છે. તલવાર વડે મહિલાઓ ઉપર હુમલો કરવામાં આવ્યો છે. બીજી ઘટનામાં સોલડીમાં પણ જૂથ અથડામણમાં 10થી વધુ લોકોને ગંભીર ઈજાઓ પહોંચી છે અને ફાયરિંગની બે ઘટના બની છે. સુરેન્દ્રનગર જિલ્લો ક્રાઇમ રેટને લઈ ચર્ચામાં છે. કેટલાક શહેરીજનો આપણી સાથે છે, તેમની સાથે વાત કરશું. પોલીસ કામગીરી ઉપર સીધા સવાલો છે. શું કહેશો, કેવી ક્રાઇમની પરિસ્થિતિ સુરેન્દ્રનગર જિલ્લામાં?
સુરેન્દ્રનગર શહેરની અંદર સૌ પહેલા તો આપણે વાત કરીએ કે હજી 2 દિવસ પહેલા જ તે મોટી અથડામણ થઈ, એમાં 23 લોકોને ધરપકડ થઈ અને તે પછી બીજે જ દિવસે પાછી રાતે અંદરો અંદર એક જ પક્ષ ઓલાના સામસામા આવી ગયા. એવી રીતે પોપટપરામાં મહિલા ઉપર હુમલો થયો. એવી જ રીતે શહેરની અંદર 40થી વધારે હથિયારો પકડાણા. આ બધી ગંભીર પરિસ્થિતિ છે અને એનું મેઇન કારણ હાલમાં અત્યારે એવું સ્પષ્ટપણે દેખાય છે કે ભાઈ, સુરેન્દ્રનગર શહેરમાં મહાનગરપાલિકા થવાથી લોકોના ધંધા પાણી બંધ થઈ ગયા અને અહીં કોઈ નવો ધંધો આજ સુધીમાં જેટલા ધારાસભ્ય આવ્યા બધાએ કીધું હતું કે અમે કંઈક ને કંઈક અહીંયા લાવશું, પણ કાંઈ લાવ્યા નથી. અને એના હિસાબે ક્રાઇમ એરિયો વધી ગયો હોય અને પોલીસની જવાબદારી હોય તો પોલીસ આ બાબતે ખૂબ ધ્યાન રાખીને કામ કરે. અને અમારી નમ્ર વિનંતી છે કે અમારે સામાન્ય માણસોની શું દશા થાય એ જે તે વખતે શરૂઆતથી એન્ડ સુધી જોઈએ ત્યારે ખ્યાલ આવે છે કે લોકો એટલા બધા પરેશાન છે. ઘરની બહાર નીકળવું હોય તો પણ વિચાર કરવો પડે લેડીઝ ધારો કે શાક માર્કેટમાં જાય તો શાક માર્કેટમાં તે અહીંયા એવા પ્રશ્ન બન્યા હતા કે બે વખત બસમાં ટમેટાના ઘા થયા અને એ ગુનો બન્યો છે. હવે આવા બધા ગુના નાના ગુના હોય પણ એનો ગુનાનું રૂપ ક્યારે મોટું થઈ જાય એનું કંઈ નક્કી નથી. શાક માર્કેટમાં બજારમાં શાક લેવા જાય, રોડ ઉપર લારી હોય અને આવડા મારામારી કરે કાઢી મૂકે છે, તો એ અમારા જેવા સિનિયર સિટીઝનો પડી જાય અને પરિસ્થિતિ ગમે ત્યારે વંટે છે. તો પોલીસને આ ખાસ ધ્યાન છે. એવી જ રીતે બપોરે 1 થી 5 હાલમાં મહાનગરપાલિકા થવાથી 1 થી 5માં લોકો ખૂબ જ આવી જાય છે. તો જે તે અધિકારીઓ એને અમારી વિનંતી છે કે 1 થી 5માં સર્વે કરે અને બહાર નાની નાની હાટડી લઈને ઉભા રહી જાય છે, તો આવી બધી જે ઘટના બને છે એ ઘટના ન બને અને આ ઘટનાના હિસાબે મોટું સ્વરૂપ લઈ લે છે, તો આ કાયદેસર કાર્યવાહી કરી એ લોકોને બેસવા ન દે એવી અમારી માંગણી.
અન્ય એક શહેરીજન પણ સાથે છે, તેમની સાથે વાત કરશું. આવા પ્રકારની ઘટનાઓ બની રહી છે, ક્રાઇમ કંટ્રોલ એક પોલીસ માટે પડકારજનક પરિસ્થિતિ છે, શું કહેશો?
પહેલી વસ્તુ તો એ છે કે ક્રાઇમ ઘટના એટલા માટે બને છે કે અહીંના જે બાઉસ ઓફિસરો છે એ નથી, એના માટે આ ઘટના બની રહી છે. અહીંયા સુરેન્દ્રનગર જિલ્લાની અંદર એક બાઉસ ઓફિસર જોઈ છે અને કાયદાનો જાણકાર માણસ મોટો જોઈ છે. આ કાયદાનો જાણકાર માણસ મોટો અને બાઉસ ઓફિસર હોય તો જ આ કાયદાનો રેમ ઘટે છે, કારણ કે આમાં રાજકારણીઓ પોલીસ ખાતાને દબાવી અને જે ગુના થતા હોય એમાં એમની ભલામણ કરે છે. સરકારને ખુદ ખબર છે કે કેટલો રેટ વધે છે, આંકડા સરકાર આગળ જાય છે, પણ સરકાર એનું કોઈ જાતનું નોલેજ લેતું નથી અને કોઈ જાતનું ધ્યાન દેતું નથી.
હવે શું માંગ ક્રાઇમ કંટ્રોલ?
આની અંદર માંગ બાઉસ ઓફિસરની જ જોઈ છે, કારણ કે દરેક પોલીસ સ્ટેશનની અંદર તમે જુઓ, નાના અધિકારીઓ કામ કરવા જાય છે તો મોટા અધિકારીઓ એને દબાવી દે છે અને મોટા અધિકારીઓ બારોબાર નીકળી જાય છે, નાના અધિકારીઓ એમને વણાઈ જાય છે. આની અંદર જો સરકાર આની અંદર કાયદો અને વ્યવસ્થામાં કામ કરે તો અમારે સારો ઓફિસર જોઈ છે. જો સારો ઓફિસર આવશે તો જ આ સુરેન્દ્રનગરની અંદર ક્રાઇમ રેટ ઘટશે, નકર ક્રાઇમ રેટ ઘટશે નહીં. એના માટે અમે સરકારને ખાસ સૂચના આપી છે કે અમને એક સારો બાઉસ ઓફિસર આપો, જેથી કરી સુરેન્દ્રનગરની સલામતી રહે અને બેન દીકરીઓની સલામતી રહે.
ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરીજનોની માંગ છે કે કડક અધિકારીઓને સુરેન્દ્રનગરમાં મૂકવામાં આવે, નિમણૂક કરવામાં આવે, કારણ કે છેલ્લી 24 કલાકમાં ફાયરિંગની ઘટના છે. હવે આવી પ્રકારની ઘટનાઓ જાણે સુરેન્દ્રનગર માટે સામાન્ય થઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ક્રાઇમ કંટ્રોલ પોલીસ માટે પડકારજનક પરિસ્થિતિ હોય તેવું પણ હાલ લાગી રહ્યું છે. ત્યારે શહેરીજનોને પોતાના ઘરની બહાર નીકળવું પણ મુશ્કેલ પડી રહ્યું હોય તેવું શહેરીજનો જણાવી રહ્યા છે. ક્રાઇમ કંટ્રોલમાં આવે તેવી આશા વ્યક્ત શહેરીજનો દ્વારા કરવામાં આવી છે અને ગૃહ વિભાગ પણ આ બાબતે ધ્યાન આપે તે પ્રકારની માંગણી પણ હાલ કરવામાં આવી રહી છે. જી
જી જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપ.